ચોર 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 ચોર, પકડો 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 પકડો. આ જોયો જંગલમાં ભાગી ગયા ચોર, જોયો? જોની પેલો ભાગે તો કેટલો નાતો છે જોની. અરે જોની લાકડાનો ચોર જોની. અરે ભગવાન, જોની તો જોની રીતે. અરે હવે આમ જો સાનું રહેજા, સાની રહેજા, સાની રહેજા, રડતી નહીં, સાની રહેજા, સાની રહેજા, સાની રહેજા, સાની રહેજા, નહીં રડતી, નહીં રડતી, સાની રહેજા, સાની રહેજા, સાની રહેજા. હવે તમને નહીં કાપવા દઉં. સાની રહેજા, સાની રહેજા. યાર જોયું કેટલી બધી વેદના આજે આ જંગલમાં આવા ઝાડોને આજે લીલા લીલા ઝાડો કાપે. હવે આવા સમયે જંગલમાં સુમસાન રહી તો આવી રીતે લાકડા કાપે આ કુહાડા લઈને. હવે આ જો હું નહીં આવતે તો આજે એની તો આખી જિંદગી ખતમ થઈ જતે. થડમાંથી જ કાપતા હતા આ ચોર. જો મેં સારું થયું, મારું બહુ નસીબ કે હું આવી ગયો હમણાં. જો આ અહીંયા ચોર આમ ના છૂટે જંગલમાં. હવે તમે વિચાર કરો કે આવા ને આવા જે ઝાડો છે, આવા આવા વૃક્ષો છે, હવે આ લીમડાનું ઝાડ છે, આજે થડમાંથી કાપે તો એનો ઉછેર કઈ રીતે થવાનો? એ તો થડમાંથી ખતમ થઈ જાય તો આ કઈ બી રીતે કોઈને કઈ રીતે લાભદાયક થાય? આપણે આ જંગલની અંદર આવા આવા વૃક્ષોને આજે જંગલ બચાવવું જોઈએ, વૃક્ષોનું રોપાણ કરવું જોઈએ મિત્રો. પણ આજે આવી રીતે વેદના, આજે ઝાડોને પણ વેદના થાય. આજે તમે વિચાર કરો મિત્રો કે આજે જે આ લીમડાનું જે ઝાડ છે, એક ઝાડ આપણને કેટલાય વર્ષો સુધી એના નીચે કેટલા માણસો આવીને બેસે, સાયાનો વિસામો લે, એને કેટલું બધું જડીબુટ્ટી આયુર્વેદની અંદર આજે આ લીમડાનું જે ઝાડ છે એને હું તમને મિત્રો આજે હું બતાવીશ. આજે મને બહુ ઘણું બધું દુઃખ થયું. આજે આ ઝાડ કાપતા કાપતા મને એક વૃક્ષને મેં બચાવ્યું. આજે આ લીમડાના ઝાડની વિશે હું તમને થોડો પરિચય અને કહાની આપીશ કે ખરેખર મિત્રો બહુ દુઃખદાયી ઘટના. આજે હું મારું નસીબ છે કે આને કાપતા કાપતા મેં બચાવ્યો આજે આ લીમડાને. અને એ લીમડો કેટલી રોગોની અંદર, ઔષધિની અંદર આપણને કામ આવે છે એનો હું તમને આજે પરિચય આપીશ. પહેલાં જમાનાની અંદર મિત્રો આ લીમડાના દાંતણ કરીને, જ્યારે પણ આ ટૂથપેસ્ટને એવું નહીં હતું, કોઈ શોધ નહીં થઈ હતી, ત્યારે લીમડાના જ ઝાડના આજે દાંતણ કરતા હતા. આ કેટલો સરસ લીમડો છે, એના દાંતણ કરી કરીને આપણા પૂર્વજો લોકોએ આજે એના દાંતોમાં રોગ થતા અટકાવ્યા અને આજે એ દાંતના દરેક રોગમાંથી લોકો મુક્ત થયા અને દાંતણ કરી કરીને આજે સારું જીવન પણ જીવી ગયા. અને બીજું, કોઈ પણ શરીરમાં કોઈ પણ પ્રકારનો કોઈ ચર્મ રોગ થાય, કોઈ ગરમી પેદા થાય, કંઈકને ખંજવાળ આવતી હોય, ત્યારે આપણે નાના નાના છોકરાઓને આજે લીમડાના પાન નાખીને પાણીમાં ઉકાળીને છોકરાઓને નવડાવતા હતા અને છોકરાઓ આપણા થારા સારા થઈ જતા હતા. બીજું, આજે આ લીમડાનું જે ચૂર્ણ છે એનું ફળ, જે ફળના જે બીજનું જે ચૂર્ણ આવે છે મિત્રો, એ ચૂર્ણને આપણે ડાયાબિટીસ અને સુગરની અંદર આજે એનો ઉપયોગ કરવામાં આવે છે. અને આજે કેટલાય પ્રકારના આજે લીમડાના ઉપયોગથી આજે આપણે સુખી છે. આજે એનો જે સાલ છે એ સાલનો ખૂબ સરસ એનું ચૂર્ણ બનાવીને ઠંડકમાં કોઈ પણ ઉપયોગમાં લેવાનું હોય તો સાલના ચૂર્ણો ખૂબ ઉપયોગી છે મિત્રો. અને આવી રીતે આ લીમડાનું દરેક પ્રકારને પાંચ તત્વો, આ દરેક પ્રકારનો એ લીમડાનો ઉપયોગ આપણે આજે કરવામાં આવે છે. તો આજે ખરેખર આજે લીમડાના આપણે વૃક્ષો વાવવા જોઈએ, લીમડાને આપણે બચાવવું જોઈએ, જંગલને આપણે બચાવવું જોઈએ. અને આજે પણ હું આ લીમડાના ચૂર્ણ, નીમ ચૂર્ણથી કોઈ પણ પ્રકારના ચર્મરોગ, ખાજ ખંજવાળ હોય, કોઈ ચાંદા હોય, કોઈ ચાઠા હોય, કોઈ પણ પ્રકારનો ચર્મરોગ હોય, એમાં આજે એનો ઉપયોગ કરવામાં આવે છે. અને સૌ પ્રથમ આયુર્વેદની અંદર લીમડાને બહુ જ મોટું મહત્ત્વ આપવામાં આવ્યું છે અને ખૂબ સારી રીતે એનું વર્ણન કરવામાં આવ્યું છે. હું તો બધાને લાખ લાખ ધન્યવાદ કરવા કરીશ કે આ લીમડાના જેને જેને પરિચય આપ્યા છે, જેને જેને એની દવાઓ બની છે, એ દવાનો આજે પણ હું કોઈ ચાંદા ચાઠા પુરાણો કોઈ ઘાવ હોય તો એને આજે નીમ ધનવટી તરીકે જે પતંજલિ સ્ટોરની અંદર આવે છે એનો હું આજે પણ ઉપયોગ કરું છું. કેસર ગુગલ અને ગિલોય ધનવટી અને નીમધનવટી આજે પણ હું આપું છું અને આજે હજારો લોકોને હું સારો પણ કરી રહ્યો છું. અને એ જ દવાના ઔષધિથી આજે લોકોને મેં બચાવતો આવ્યો છું અને બચાવો છું. અને આજે ખરેખર મિત્રો મને દુઃખ થયું કે આવા આપણા સમાજની અંદર જે લોકો છે વગર વાકે આજે આવા ઝાડોને નાશ કરી રહ્યા છે, આ ઝાડોને કાપી કાપીને થડમાંથી પૂરા કરી રહ્યા છે. આવું ન કરવું જોઈએ. આપણા વૃક્ષો બચાવીએ અને આપણે જંગલ બચાવીએ અને આપણે સારી રીતે એના વૃક્ષોમાંથી મળતી ઓક્સિજનથી આપણી હવા પ્રદૂષણમાંથી આપણને બચાવે, આપણું આયુષ્ય પણ લાંબુ થાય, આપણું જીવન પણ સુખમય થાય. અને આપણને દરેક રીતે આજે એમના લાકડા રસોઈ બનાવવા માટે ઝાડ જંગલ રહે ત્યારે આપણે ઘરની અંદર લાકડાથી જ આપણે પહેલાં જમાનામાં લોકો રસોઈ બનાવતા હતા, રસોઈ બનાવીને ખાતા હતા અને એનું સ્વાદિષ્ટ ભોજન ખાઈને આજે લોકો સોથી દોઢસો વર્ષ આયુષ્ય જીવી પણ ગયા મિત્રો. તો આજે આપણે આવા વૃક્ષો બચાવીએ અને આ વૃક્ષોની આપણે રક્ષા કરીએ. અને દરેક ગામની અંદર દરેક ભાવિક ભક્તોને મારે ખાસ વિનંતી કે આપણે વધારે ન થાય તો કોઈ વાંધો નહીં, પણ લીમડાઓનું આપણે વૃક્ષનું રોપણ કરવું જોઈએ અને લીમડાઓને કાપતા આપણે અટકાવવા જોઈએ અને લીમડાને આપણે ખરેખર રક્ષણ કરીએ. તો ચાલો મિત્રો, આજે હું આ લીમડા વિશે પરિચય પણ આપ્યો, હું આવી રહ્યો અને આ ઝાડ કાપતા કાપતા મેં બચાવ્યું બી. તો આ ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ અને મારા વિડીયો ખૂબ શેર અને લાઈક સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણા સમાજમાં વૃક્ષોનો બચાવ થાય, વૃક્ષોનું રોપણ થાય, આપણા સમાજની અંદર આવનાર પેઢી માટે આપણે જંગલ બચાવીએ અને સૌ સાથે મળીને આપણે આજે કસમ ખાઈએ, નિશ્ચય કરીએ કે આજથી હું મારા જીવનમાં એકથી પાંચ વૃક્ષનું હું રોપણ કરીશ અને એનું વૃક્ષનું વાવીશ. અને હું પણ આજે વચન લઉં છું કે હું પણ આવતીકાલથી આ લીમડાના ઝાડાના પાંચ વૃક્ષનું હું રોપણ કરીશ, એનો ઉછેર કરીશ અને સેવા કરીશ. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.
ચાલુ કરે તો પોલો જ ફોન આવી ગયો બચાવવાલો.
કતરી મિનિટનો વાજ્યો?
સાત મિનિટ ના કતરી મિનિટ નો.